નમસ્તે મિત્રો, મારું નામ મેહુલ છે અને હું કોલેજ કરું છું. મારો પરિવાર હાલ સુરતમાં રહે છે. આજે હું તમને એક એવી ઘટના વિશે જણાવવા જઈ રહ્યો છું જે મારી અને મારા મામી વચ્ચે બની હતી. કોલેજમાં દિવાળીનું વેકેશન પડવાનું હતું એટલે હું ગામડે જવા માટે તૈયાર થયો. મારા મમ્મી અને પપ્પા મારી સાથે ન આવ્યા. મને ગામડે જવું ખૂબ જ ગમે છે એટલે હું મારો સામાન પેક કરીને ગામડે જવા નીકળી ગયો. ગામડે મારા મામાનો પરિવાર રહે છે. મામાના લગ્ન થઈ ગયા છે. હાલ તેને એક છોકરો પણ છે. મારા કાકીનું નામ કોમલ છે. તે પચીસ વર્ષના છે. તે દેખાવમાં થોડા શ્યામ વર્ણના લાગે છે, પણ તેની નખરા જોઈને તો તે જોરદાર લાગે છે. ગામડે જવા માટે હું ઘણો ખુશ હતો અને એ ખુશીનું કારણ ત્યાંનું સુંદર વાતાવરણ હતું અને ઘણી બધી યાદો હતી. થોડા સમયથી મારા મામી અને મામા વચ્ચે વધારે ઝઘડા થવા લાગ્યા હતા, એટલે જ હું તેમના ઝઘડાનું સમાધાન કરાવવા જઈ રહ્યો હતો. સવારે ચાર વાગ્યા હું ગામડે જવા માટે નીકળી ગયો. આઠ કલાકનો રસ્તો પાર કરીને હું ગામડે આવી ગયો. મને જોઈને બધા ખુશ થઈ ગયા. ત્યારબાદ હું બધાના હાલ ચાલ જાણવા લાગ્યો અને મામીએ પણ મારા હાલ ચાલ જાણ્યા અને પ્રેમથી મારા માથા ઉપર હાથ ફેરવ્યો અને પછી જેવો મામી એ મારા ગાલ ઉપર હાથ ફેરવ્યો એટલે મને નવાઈ લાગી. મારા મામીને પણ ખબર હતી કે હવે ભાણિયો જુવાન થઈ ગયો છે, એમની માટે કોઈ સારી કન્યા ગોતવી જોઈએ. ત્યારબાદ અમે બધાએ ભોજન કર્યું. રાત્રે ભોજન કરતા સમયે મારા મામા એ કહ્યું કે કાલે હું એક સંબંધીને ત્યાં જાઉં છું અને ત્યાં બે ત્રણ દિવસ રોકાવાનો છું, એટલે એમના છોકરાએ પણ સાથે જવા માટે જીદ કરવા લાગ્યો. મામા પણ તેને સાથે લઈ જવા માટે રાજી થઈ ગયા. હું પણ ખૂબ જ ખુશ હતો કે મામા બહાર જાય એટલે મારું કામ આસાન થઈ જશે. ભોજન કર્યા બાદ બધા પોતપોતાની રૂમમાં સૂતા હતા. અડધી રાત્રે હું ઊભો થઈને બહાર પાણી પીવા ગયો. મામાની રૂમમાંથી કંઈક આજીબ અવાજો આવતા હતા, એટલે મેં થોડી વાર એની બારી ખોલીને જોયું તો તેઓ બેઠા બેઠા વાતો કરી રહ્યા હતા. મામા બે મિનિટમાં જ કરીને થાકી ગયા. ત્યારબાદ મામી એકલા એકલા પોતાનો હાથથી બંને તેટલી મહેનત કરતા હતા. હવે હું સમજી ગયો હતો કે મારી મામીના ઝઘડા થવાનું કારણ શું છે. તેના સપના અધૂરા રહી જાય છે, તે મારે જ પૂરા કરવા પડશે. સવારે મામા છોકરા સાથે જતા રહ્યા. ત્યારબાદ મેં મામીને કહ્યું, મામી ચાલો ને આપણે બંને ખેતર જોવા જઈએ. એટલે તેણે પોતાનું ઝડપથી કામ પૂરું કર્યું અને મારી સાથે ખેતર આવવા માટે તૈયાર થઈ ગયા. હું અને મામી વાતો કરતા કરતા ખેતરમાં આંટા મારતા હતા. ત્યારબાદ મામી બોલ્યા, તને રાત્રે બરાબર નીંદર તો આવી હતી ને? એટલે હું બોલ્યો, હા.
નીંદર તો આવી જાય છે, પણ તમે અચાનક મને આવું કેમ પૂછો છો? એટલે મામી બોલ્યા, કાલે મારી બારીમાંથી કોઈ મને જોતું હોય એવું લાગ્યું. આ સાંભળીને હું એકદમ ગભરાઈ ગયો. એટલે મામી બોલ્યા, ભાણા હવે તો તું પણ જવાન થઈ ગયો છે, ચાલ તને આજે હું પપૈયું ખાવા આપું. ખેતરમાં એક સામાન રાખવા માટે રૂમ બનાવ્યો હતો. એ રૂમમાં મામી મને લઈ ગયા અને કીધું કે આ રૂમમાં પપૈયા છે. મામી એ દરવાજો બંધ કરી કપડાં નીચે ઢાંકેલું પપૈયું ખાવા આપ્યું અને એ ખૂબ જ મીઠું હતું. મામા ત્રણ દિવસ સુધી ત્યાં રોકાણા, ત્યાં સુધી મામી મને રોજ વાડીએ લઈ ગયા અને પપૈયું ખાવા માટે આપતા અને મેં પણ રોજ ધરાઈને ખાધું. મિત્રો, તમે પણ જો દેશી પપૈયું ખાધું હોય તો કોમેન્ટમાં લખજો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.